તડકામાં સુકવ્યા વગર એકદમ નવી રીતે ઇન્સ્ટન્ટ અને ફ્રીજમાં રાખ્યા વગરની આ કેન્ડી એકવાર બનાવી લીધી ને તો બાળકો બજારની કેન્ડી, ચોકલેટ બધું ભૂલી જશે. એકદમ નવી રીતે ઇન્સ્ટન્ટ બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's Kitchenમાં. આજે આપણે બનાવીશું.
તો તમે આમળામાંથી તો કેન્ડી બનાવી હશે, પણ આ રીતે જો કેરીમાંથી કેન્ડી બનાવી લેશો ને તો નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તમારે એમાં કોઈ પણ કલાકનું કામ નથી, માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને કોઈ પણ તડકે સુકવવાની, ફ્રીજમાં રાખવાની પણ ઝંઝટ નથી. એકદમ સિમ્પલ રીતે બને છે, સુપર ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ ઝટપટ એકદમ નવી જ રીતે કાચી કેરીની કેન્ડી. એના માટે મેં અહીંયા તમે જુઓ મોટી સાઈઝની એક કાચી કેરી લીધી છે. અંદાજે એનો વજન ચારસો ગ્રામ છે. અને હવે આપણે આ જે કેરી છે ને એની છાલ કાઢી લઈશું. મારી પાસે મોટી સાઈઝની હતી ને તો મેં એક લીધી, તમારી પાસે નાની હોય ને તો બેથી ત્રણ પણ લઈ શકાય. તમે જે રીતે કેરી લ્યો ને એ પ્રમાણે તમારે ક્વોન્ટિટી બધી તૈયાર કરવાની. હવે અહીંયા જુઓ મેં કેરીની છાલ કાઢી લીધી અને હવે આપણે આ જે કેરી છે ને એના કટકા કરી લેશું. તો કેરી છે ને એકદમ કાચી હોય ને એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે આ કેન્ડી છે ને બહુ સરસ એવી બનશે. આ કેરી છે ને એ મીડિયમ ખાટી હોય છે. તમે જો ખાટી કેરીનો યુઝ કરો ને તો એ પ્રમાણે તમારે બધા માપ લેવાના. આ રીતે કેરીના બે ભાગ કરી લેશું અને જે કેરીના ગોઠલીમાં પણ પલ્પ હોય ને એ પણ આપણે યુઝ કરવાનો છે, એને પણ આપણે ફેંકવાનો નથી. આ રીતે તમે કોઈ પણ રેન્ડમ એના ટુકડા કરી શકો છો. આ રીતે પણ એની સ્લાઇસ કરી તૈયાર કરી શકાય છે. બસ સિમ્પલ, બહુ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં એવી આપણે સ્લાઇસ તૈયાર કરીશું. એકદમ સિમ્પલ છે. આ રીતે કેરીના ટુકડા કરી લેવાના અને જે ગોઠલીનો ભાગ હોય ને તે બધો દૂર કરી દેવાનો. તો અહીંયા આ રીતે કેરીને મેં આખી કટ કરી લીધી. હવે અહીંયા તમે જુઓ જે આ ગોઠલીનો ભાગ છે ને એને પણ આપણે જે સાઈડમાં આ રીતે પલ્પ હોય ને, એટલે મતલબ કે કેરી હોય ને એને આપણે આ રીતે કટ કરી લેશું, એટલે આપણે વેસ્ટ પણ નહીં જાય કેરી અને એનો પરફેક્ટ આપણે યુઝ કરી શકશું. તો આ રીતે પૂરી કેરીમાંથી મેં બધા તૈયાર કરી લીધા અને આ કેરીના ટુકડા છે ને એમાંથી આપણે તરત જ કેન્ડી તૈયાર કરવાની છે. એના માટે આ કેરીને આપણે થોડી બાફવાની છે. તો કોઈ પણ સ્ટીમર લઈ લેવાનું અને એના ઉપર તમારે આ ટુકડાને આ રીતે સ્પ્રેડ કરી દેવાના. તો આ કેરીને બસ બેથી ત્રણ જ મિનિટમાં બફવાનો સમય લાગશે, વધારે સમય નહીં લાગે અને સરસ એવી બફાઈ જશે. પણ ખાસ એ ધ્યાન રાખવાનું કે આમાં પાણી એડ નથી કરવાનું. પાણી એડ કર્યા વગર જ વરાળથી જ કેરીને બાફવાની છે, કારણ કે કેરી છે એ ઝડપથી બફાઈ જાય છે. તો તમારે અહીંયા પાણી એડ કરવાની જરૂર નથી. બે મિનિટ મેં ઢાંકી દીધું એટલે ઝડપથી બફાઈ જાય. તમે જુઓ આ રીતે બફાઈ ગઈ, કલર ચેન્જ થઈ ગયો અને આ રીતે આપણે તોડીએ ને તો એકદમ સોફ્ટ છે.
તો હવે આપણે આ કેરીના ટુકડા છે ને એને નીચે ઉતારી લેશું અને બસ તરત જ આપણે એનો યુઝ કરીશું. તો આ રીતે મેં નીચે લઈ લીધા અને આ રીતનું એક નાની સાઈઝનું મિક્સર જાર લીધું છે. એમાં જે આ બાફેલા ટુકડા હોય ને, ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે એને એડ કરી દઈશું. તો આ રીતે બધા જ ટુકડાને આપણે એડ કરી દેવાના. તો તમે આવી કેન્ડી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા બધા ટુકડા એડ કર્યા પછી મિક્સર જારનું ઢાંકણ લગાવી અને એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. તો આ રીતે એકદમ સ્મૂથ થઈ જશે, કોઈ પણ જાતના ટુકડા ના રહેવા જોઈએ. અને આ કેન્ડી બનાવતી વખતે જો ઓછા રેસાવાળી કેરી હોય ને તો એવી પસંદ કરવાની, એનાથી કેન્ડી છે ને એ બનાવવામાં પણ ખૂબ જ આસાની રહેશે અને કટ કરવામાં પણ ખૂબ જ સરળતા રહેશે. હવે અહીંયા જે પલ્પ છે ને એને આપણે આ રીતે કોઈ પણ પેનમાં લઈ લેશું. બધો જ પલ્પ એકસાથે આપણે આ રીતે કાઢી લેશું. ગેસની એકદમ લો ફ્લેમ મેં રાખી છે એટલે જે પલ્પ છે ને એ તરત જ કૂક ના થવા લાગે અને એ બળે પણ નહીં. હવે આ રીતે કાઢ્યા પછી આ જે પલ્પ છે ને એક કપ જેટલો છે ને તો હું એની સામે એક કપ ખાંડ એડ કરું છું. તમે જો ખાટી કેરી લેતા હોય ને તો સવા કપથી દોઢ કપ પણ ખાંડ લઈ શકો છો. હવે જેમ જેમ આપણે ખાંડને આ રીતે મિક્સ કરતા જશું ને એટલે તમે જોશો કે તરત જ ખાંડ મેલ્ટ થવા લાગશે, કારણ કે કેરીની ખટાશને લીધે અને નીચેથી આપણે જે ગેસ ચાલુ કર્યો છે એના લીધે ખાંડ તરત જ મેલ્ટ થવા લાગશે. તો અહીંયા કોઈ પણ જાતની આપણે ચાસણી કરવાની જરૂર નથી, માત્ર તમારી ખાંડ મેલ્ટ થવી જોઈએ. તો આ રીતે તમે જુઓ થોડી જ વારમાં ખાંડ છે ને એ મેલ્ટ થશે એટલે જે આ મિક્સર છે ને એમાં થોડી સાઈન આવશે ખાંડના લીધે અને આ મિક્સર છે ને એ પણ હવે થીક થવા લાગશે. તો અહીંયા એકદમ સરસ રીતે આપણી ખાંડ છે ને એ મેલ્ટ થઈ ગઈ છે. તમે જુઓ ને તો તમને આઈડિયા આવી જશે. તો બસ આ રીતે ખાંડ મેલ્ટ થઈ જવી જોઈએ. તો અહીંયા ખાંડ મેલ્ટ થઈ ગઈ ને પછી આપણે આ કેન્ડીના મિક્સરમાં એકદમ ચટપટો ટેસ્ટ આપવા માટે થોડા મસાલા એડ કરીશું. તો થોડો સંચળ પાવડર, કાળું મીઠું કહીએ તે, અને સાથે આ જે ખાંડના લીધે ક્રિસ્ટલ બને ને એ ક્રિસ્ટલ ના બને ને એના માટે આપણે એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. એના લીધે ખાંડમાં કોઈ પણ જાતના ક્રિસ્ટલ નહીં બને અને એક સરખો ટેસ્ટ પણ આવશે અને સાથે લીંબુની ખટાશ, કેરીની ખટાશથી એકદમ ચટપટી ખાટી મીઠી કેન્ડી તૈયાર થશે. બસ સરસ રીતે મેં મિક્સ કરી દીધું. આ રીતે સરસ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું. હવે આ કેન્ડીને આપણે સેટ કરવા માટે આ રીતે એક વાટકી લેશું, એમાં એક ટેબલ સ્પૂન કોર્નફ્લોર લેશું અને એમાં વન ફોર્થ કપ પાણી એડ કરીશું, એટલે કે ચાર મોટી ચમચી જેટલું પાણી એડ કરવાનું, મિક્સ કરી દેશું.
કોર્નફ્લોર એડ કરવાના લીધે આ કેન્ડી છે ને એ સેટ કરવામાં બિલકુલ વાર નહીં લાગે, તડકે નહીં સૂકવવી પડે. ને બસ હવે આ રીતે મિક્સ થઈ જાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું છે. પછી તરત જ ગેસની લો ફ્લેમ રાખીને આ કોર્નફ્લોરવાળું પાણી એડ કરી અને મિક્સ કરી દેવાનું. જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને એમ કોર્નફ્લોરનો જે વ્હાઇટ કલર છે ને એ ટ્રાન્સપરન્ટ થઈ જશે અને સારી રીતે મિક્સ થઈ જશે. અને બસ પછી એકથી બે જ મિનિટ તમારે આ ચલાવવાનું છે, થીક થવા લાગશે અને સરસ એવું સેટ પણ થઈ જશે. તો બસ આ રીતે તમે જુઓ, હવે પેનથી તમે આ રીતે ચમચો ફેરવો ને તો તમને પેનમાં બિલકુલ ચોટશે નહીં એ રીતે દેખાશે. પણ હજુ આ મિશ્રણ છે ને થોડું પતલું છે એટલે આપણે એને એકથી બે મિનિટ માટે કૂક કરશું એટલે આ રીતે થીક થઈ જશે. બસ આ રીતે જો તમે પેનમાં હવે અલગ પણ થવા લાગ્યું અને આ રીતના બબલ્સ થવા લાગ્યા. બસ ત્યારે જ આપણે એમાં એક ચમચી ઘી એડ કરીશું. ઘી એડ કરવું ઓપ્શનલ છે, પણ જો એની ફ્લેવર ખૂબ સરસ આવે છે, સાથે ખાતી વખતે પણ ખૂબ જ સરસ લાગે છે અને જો પેનમાં ચોટતું હોય ને વધારે તો પણ નહીં ચોટે, એટલે ઘણા બધા ફાયદા થશે. તો ઘી જરૂરથી એડ કરજો. મિક્સ કરી દેશું અને બસ હવે એક જ મિનિટ માટે આ મિશ્રણને આપણે કૂક કરીશું. વધારે કૂક કરવાની જરૂર નથી, તો પણ સેટ થઈ જશે. તો આ રીતે પેનથી તમે જુઓ, હું અલગ કરું છું ને તો આસાનીથી એ અલગ થઈ જાય છે અને મિશ્રણ હવે થીક પણ થઈ ગયું છે અને એકદમ સાઈની પણ છે. તો ઘી એડ કરવાને લીધે એક સાઈન આવશે. આ મિશ્રણ પરફેક્ટ સેટ થયું કે નહીં એને ચેક કરવા માટે આ રીતે ચમચાથી નીચે પાડવાનું. બસ એ રીતે પડે ને એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લેવાનું અને કોઈ પણ આ રીતના બટર પેપર પર આપણે એને સ્પ્રેડ કરવાનું. તો બટર પેપરના લીધે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે, બિલકુલ ચોટશે પણ નહીં અને તમે કોઈ પણ પ્લેટમાં પણ સેટ કરશો તો પણ સેટ થઈ જશે, એમાં પણ ડિમોલ્ડ થઈ જશે. પ્લેટમાં સેટ કરો ને તો તમારે ઘી હર સરખી રીતે લગાવી દેવાનું, એટલે જો તમે સરખી રીતે ઘી લગાવશો ને એટલે આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. હવે આ રીતે મેં એક સ્પૂન લીધી છે, પાછળની સાઈડ ઘી લગાવી દીધું છે, જેના લીધે આ તમે સ્પ્રેડ કરશો ને આસાનીથી સ્પ્રેડ પણ થઈ જશે અને મિશ્રણ છે ને એ બિલકુલ ચોટશે નહીં. તો આ રીતે બધા કોર્નરમાં સરસ રીતે આપણે સેટ કરી લેવાનું અને આ રીતે સેટ કર્યા પછી આપણે એને ઠંડુ કરવા માટે રાખી દેવાનું. તો તમારી પાસે જેવો ટાઈમ હોય ને દસથી પંદર મિનિટ કે એક કલાક એ રીતે ઠંડુ કરવાનું. મેં પંદર મિનિટ માટે ઠંડુ કર્યું, પંખા નીચે રહેવા દીધું હતું એટલે સરસ રીતે ઝડપથી ઠંડુ થઈ ગયું. હવે આપણે એને કટ કરીશું. તમે જુઓ છે ને એકદમ પરફેક્ટ કટ કરો ને ત્યારે તમને ખબર પડી જશે. જેલી જેવું ટેક્સચર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને સ્મેલ તો એટલી સરસ આવે છે કે વારંવાર ખાવાનું મન થશે. તો આ રીતે આપણે એમાં કટ કરી લેશું અને નાના કે મોટા જેવડા તમને પીસ પસંદ હોય ને એ રીતે તમે કટ લગાવી દેશો તો પણ ચાલશે. તમે કટ લગાવો ત્યારે જુઓ બિલકુલ એ ચોટતું નથી, એકદમ પરફેક્ટ સેટ થયું છે. તો તડકામાં પણ સુકવવાની ઝંઝટ નથી. સિમ્પલ એકદમ અને સરળ. અહીંયા આપણે કાચી કેરીનો ભરપૂર આનંદ લઈ શકીએ છીએ. અને અહીંયા મેં કલર વગર આ કેન્ડી બનાવી છે. તમે જો ગ્રીન કલરમાં બનાવવા માંગતા હોય ને તો તમે કલર એડ કરીને પણ બનાવી શકો. તમે જુઓ એનું પરફેક્ટ ટેક્સચર જુઓ કેટલું પરફેક્ટ થયું છે અને હાથમાં લઈને પણ તમે જુઓ ને તો કેટલી પરફેક્ટ આ કેન્ડી તૈયાર થઈ છે. આ બનાવતા જ્યારે તમે કટ કરશો ને ત્યારે જ તમને ખાવાનું મન થઈ જશે. હવે આ કેન્ડીને લાંબો સમય સુધી સ્ટોર કરવા માટે આપણે એમાં એક કોટિંગ લગાવીશું. તો ગરમીઓની સિઝનમાં ખાસ કરીને સાકરનો યુઝ કરતા હોઈએ છીએ, તો મેં સાકરનો પાવડર તૈયાર કર્યો છે. ખાંડનો પાવડર પણ તમે લઈ શકો છો. અને આ રીતે કોટિંગ લગાવી દેશું, જેના લીધે શું થશે કે એ ચોટશે નહીં, ખાવામાં પણ ખૂબ સરસ લાગશે. ખાટી મીઠી ટેસ્ટી આપણી કાચી કેરીની કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે બધી જ કેન્ડીને આપણે ખાંડના પાવડરમાં કોટિંગ કરી લઈશું અને પછી કાચની બરણીમાં ભરીને તમે રાખી શકો છો. તો તમે પણ આ કાચી કેરીની કેન્ડી એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોને તો જેલી ખાવી ખૂબ પસંદ હોય છે, પણ બજારની જેલી ના કરતાં આ રીતે કાચી કેરીમાંથી આ કેન્ડી બનાવીને આપશો ને તો તે ખૂબ જ ખાવાનું પસંદ કરશે. તો તમે પણ જલ્દીથી જલ્દી આ કાચી કેરીની કેન્ડી બનાવી લેજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.